ભુજના ભાગોળે ટાઈમ સ્ક્વેર આયોજિત ધ વિલા અને વોલ સિટી રોટરેક્ટ નવરાત્રિનો શુભારંભ થયો. બોલિવૂડના સંગીતકાર મયુર સોની અને તેમના સિંગરો પ્રથમ દિવસે નવરાત્રિમાં છવાઈ ગયા. મા આદ્યાશક્તિનું પર્વ એટલે નવરાત્રિ. અશ્વિની નવરાત્રિનો ગઈકાલથી રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો છે. ટાઈમ સ્ક્વેર આયોજિત ધ વિલા અને વોલ સિટી રોટરેક્ટ દ્વારા સંયુક્ત રીતે નવરાત્રિ મહોત્સવનો ધ વિલાના વિશાળ મેદાનમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. રોશનીની ઝાકમઝોળ, અદ્ભુત આયોજન, અદ્ભુત વ્યવસ્થા, અદ્ભુત ખેલૈયાઓ માટેની સિક્યુરિટી સહિતના તમામ પાસાઓને આવરી લઈ અને રોશનીની ઝાકમઝોળ વચ્ચે the villa નવરાત્રિનો ગઈકાલે માતાજીની આરતી અને સાથે દીપ પ્રાગટ્ય કરી અને નવરાત્રિનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા ઓમ મહેતા, ભદ્રેશ મહેતા, ચિરાગ મહેતા અને રાજેશભાઈએ જણાવ્યું હતું કે ગત વર્ષની સફળતાને ધ્યાને લઈ અને ગત વર્ષમાં જે કાંઈ આયોજનમાં ચૂક હતી તેને પણ ધ્યાને લઈ અને આ વખતે બહેતર નવરાત્રિ મહોત્સવ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રથમ દિવસે જ જોવા મળ્યું હતું. અને પ્રથમ દિવસે ખેલૈયાઓ આ બોલિવૂડના સંગીતકાર મયુર સોની અને તેમના સિંગરોના તાલના સથવારે નાચી ઉઠ્યા હતા, ખેલી ઉઠ્યા હતા અને ખેલૈયાઓએ ખૂબ અદ્ભુત રીતના રાસ ગરબા લીધા હતા. ખાસ કરીને AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા પશ્ચિમ કચ્છના નખત્રાણા રંગ રસિયા ગ્રુપની બે બહેનો કે જે દર વર્ષે આ નવરાત્રિમાં ગરબા લેવા માટે આવે છે અને નંબર પણ મેળવે છે, આ વખતે પણ તેમણે આમતક ન્યૂઝની સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અવશ્ય નંબર લેશું, અદ્ભુત પ્રકારના ગરબાઓનું અમે લોકો પ્રદર્શન કરીએ છીએ. અમારા ગ્રુપનું નામ રંગરસિયા છે અને રંગરસિયા ગ્રુપ આ વખતે પણ મેદાનમાં જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને સિક્યુરિટીની અદ્ભુત વ્યવસ્થા, રોશનીની ઝાકમઝોળ, બેઠક વ્યવસ્થા અદ્ભુત, સાઉન્ડ સિસ્ટમ અદ્ભુત અને ખાસ કરીને બોલિવૂડના સંગીતકાર મયુર સોની અને તેની ટીમ દ્વારા વિશેષ આયોજન આ નવરાત્રિ મહોત્સવમાં કરવામાં આવ્યું છે. ખાસ કરીને સિંગરો પણ ખૂબ જ જાણીતા હોવાને કાલે અલગ અલગ પ્રકારના માના ગરબાઓ કાલે રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને કાલે પ્રાચીન ગરબાની રમઝટમાં ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા, તાલના સથવારે તેઓ નાચી ઉઠ્યા હતા અને ખૂબ જ અદ્ભુત પ્રદર્શન કરવામાં આવ્યું હતું ગ્રાઉન્ડ પર અને નવરાત્રિ મહોત્સવ અદ્ભુત રીતે જોવા મળ્યો હતો. ધ વિલાનો નવરાત્રિ મહોત્સવનો ગઈકાલે રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે ખેલૈયાઓ ખૂબ પ્રેમપૂર્વક રાસ ગરબા લેતા નજરે પડ્યા હતા અને ગ્રાઉન્ડ ઉપર અદ્ભુત પ્રકારની વ્યવસ્થા પણ જોવા મળી હતી અને ખેલૈયાઓ રાસ ગરબા લઈ અને ખૂબ આનંદ અને સંતોષની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. હવે ખાસ કરીને નખત્રાણા રંગરસિયા ગ્રુપની જે બે બહેનો છે તેમની AAMTAK TV સાથેની મુલાકાતના અંશો.
હા, શું નામ છે આપનું?
મારું નામ શ્રી છે. અમે નખત્રાણાથી આવેલા છીએ. અમે કિડ્સ ગ્રુપથી આવેલા છીએ. અમારા સરનું નામ છે હેમંત પારસિયા. અમે દર ફેરે આવીએ છીએ. અમારો સિનિયર્સ ગ્રુપ દર ફેરે વિજેતા કહેવાય છે અને આ ફેરે અમે કિડ્સ પર આવ્યા છીએ.
કેવું લાગે છે તમને?
અમે કિડ્સ ગ્રુપ પહેલી વાર આવવાથી અમને બહુ ઉત્સુકતા છે કે અમે કેવું પરફોર્મ કરીશું.
શું નામ છે આપનું?
શાહ ચાર્મી.
કયા ગામથી આવો?
નખત્રાણાથી.
શું છે આજનો પ્રોગ્રામ તમારો?
અમે રંગરસિયા છીએ. અમે હર વખતે અહીંયા કોમ્પિટિશનમાં આવીએ છીએ ને અમે હર વખતે વિજેતા જ બનીને જઈએ છીએ.
કેવું લાગે છે આજે આવ્યો ત્યારે?
આજે બહુ જ મસ્ત લાગે છે અને ભગવાનથી પ્રાર્થના કરી છે ને અમે મહેનત છે ને અમે જીતીને જ જાશું.